અબડાસાના રાતા તળાવ ખાતે ત્રિદિવસીય શતચંડી મહાયજ્ઞનો પ્રારંભ કરાયો. શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ મુંબઈ આયોજિત ત્રિદિવસીય શતચંડી મહાયજ્ઞ અબડાસાના રાતા તળાવ શ્રી આશાપુરા ધામ ખાતે ચૌદ, પંદર અને સોળ એમ ત્રિદિવસીય શતચંડી મહાયજ્ઞ અબડાસાની પાવનધરા રાતા તળાવ ખાતે શ્રી કરસનદાસ પુરુષોત્તમ ચાંદ્રા, શ્રી હરિરામ પુરુષોત્તમ ચાંદ્રા પરિવાર મૂળ રામપર અબડા હાલે ગાંધીધામવાળા પરિવારે કાર્યક્રમના યજમાન પદનો લાભ લીધો છે. તારીખ ચૌદ એપ્રિલ બે હજાર ચોવીસ રવિવારના દેહ સુધી ધાર્મિક કાર્યક્રમો સાથે દીપ પ્રાગટ્ય, ભૂદેવોનું વરણ, મંડપ પ્રવેશ સાથે શાસ્ત્રોક્ત રીત રિવાજ મુજબ ધાર્મિક કાર્યક્રમો તેમજ સાંઈ પૂજન આરતી સાથે ધાર્મિક કાર્યક્રમનું પ્રારંભ કરવામાં આવ્યું હતું. તારીખ પંદર એપ્રિલ બે હજાર ચોવીસ સોમવારના પ્રાતઃ પૂજન, દિવ્ય મંત્રોથી હવન જેવા ધાર્મિક કાર્યક્રમો, સાય પૂજન આરતી તેમજ રાત્રે લોકપ્રિય કલાકારો સાથે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ સોળ એપ્રિલ બે હજાર ચોવીસ મંગળવારના પૂજન, દિવ્ય મંત્રોથી હવન, પૂર્ણાહુતિ, આરતી, સાંજે ચારથી નવ વાગ્યા સુધી ભવ્ય દાંડિયા રાસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સૌ ભાવિક ભક્તોને ભાવપૂર્વક આમંત્રણ પાઠવવામાં આવે છે.
દિનેશ ચાંદ્રા, ગામ રામપર. આ લાગણીનું તો વર્ણન થાય જ નહીં, કારણ કે આ લાગણી ખરેખર અમે અહોભાગ્ય છીએ. કદાચ આ યજ્ઞ ઘરે કરવું હોય ને તો થઈ શકત, પણ જ્યારે બાપુના સાનિધ્યમાં અને આ ગૌશાળામાં કર્યું છે તો એનું કંઈક અલૌકિક જ ખુશી અંદરની છે, જે અમે માપદંડ તમને આપી જ ન શકીએ. આ વિચાર મારા સસરા કરસનદાસ ચાંદ્રા, એમને બહુ ઈચ્છા હતી. એક વખત મંજી બાપુ એમને મળવા આવ્યા હતા ઘરે, તો એમની તબિયત જરાક નરમ ગરમ હતી ને બેડ ઉપર હતા, તો એ વારંવાર કહેતા હતા કે મંજીભાઈ એક યજ્ઞ કરવો છે મારે, પણ ક્યારે થશે શું થશે એ કાંઈ નહીં, બસ એમ એટલું એમને ઈચ્છા હતી કે મારે યજ્ઞ કરવો છે. અને એ જ સપનું સાકાર કરવા મંજી બાપુ જેવા ભગવાને નિમિત્ત કરી અને મોકલ્યા હશે કદાચ, તો આ યજ્ઞ પરિપૂર્ણ અને મારા સસરાનો સપન એમણે પૂરું કરી અને બતાવ્યું છે.
એનું અહીંયા ધાર્મિક તો યજ્ઞ નાના મોટા થઈ રહ્યા છે. સતચંડીનું આપણે મુખ્ય દાતારે જે કીધું, એના વડીલના સંકલ્પ હતા, એ સંકલ્પ એની પાસે વડીલ પાસેથી હું લીધું, એ આજે થઈ રહ્યો છે.
મારું નામ રમેશ ભાનુશાલી છે. અમે લોકો વાપીથી આવ્યા છીએ. મારી સાથે વલસાડના અમારા ભાનુશાલી સમાજના પ્રમુખ શ્રી કાંતિભાઈ, ઉપ ઉપપ્રમુખ શ્રી દીપકભાઈ કટારિયા અને આ સેવાધામ રાતા તળાવ પર તે સપ્તયજ્ઞ યજ્ઞ છે એ ત્રણ દિવસ અમે માણવા આવ્યા છીએ. અહીંયા અવરિત ગૌ સેવા અને માનવ સેવાનો જે ત્રિવેણી સંગમ હોય છે એ સેવાનો લાભ લેવા જે અહીંયા યજ્ઞ થઈ રહ્યો છે એના પવિત્ર દર્શન કરવા અમે બધા ત્યાંથી પધાર્યા છીએ. અને અહીંયાની જે સેવા અને અહીંયાનું જે બધું કાર્ય પ્રત્યેનું એ લોકોનું જે કાર્યકર્તાનું જે આપણે હૃદયથી એનું અભિવાદન કરીએ કે આવડું મોટું કાર્ય કાર્યક્રમ એ લોકોએ સારી રીતે ગોઠવ્યું છે અને હજારોની સંખ્યામાં લોકો અહીં પધાર્યા છે અને અમે લોકો આવીને અહીંયા ખુશીની લાગણી અનુભવી છે. મેડિક્લેમ, ગૌ સેવા અને માનવ સેવાનું ત્રિવેણી સંગમ અહીંયા અવિરત વસે અને માતાજી જે સૌ કાર્યકરોને ખાસ કરીને અમારા વડીલ શ્રી મનજી બાપુને એવા આશીર્વાદ આપે કે આવા ભવ્ય કાર્યક્રમ અબડાસાને આપતા રહે અને જે સેવાની અવિરત સેવા છે રાતા તળાવની એ વર્ષો સુધી કાયમ રહે.
શતચંડી મહાયજ્ઞ એટલે અનેક સ્થાનની મહત્તતા છે. યજ્ઞની આપણા શાસ્ત્રોમાં સ્થાન મુખ્ય છે. આપણા શાસ્ત્રોમાં સ્થાનનું વર્ણન કરેલું છે. યા તો ગંગા કિનારે, રેવા તટે યા અતીત સમુદ્ર કિનારે આ યજ્ઞની કોઈ પણ આયોજન થાય છે. શતચંડી યજ્ઞ મહાભારત અને રામાયણ કાલમાં પ્રથમ દિવસે ભગવાનને જ્યારે વિજય પ્રાપ્ત કરવો હતો ત્યારે ચૈત શારદીય ઉત્સવમાં પ્રથમ દિવસે સંસ્વરૂપે એ સાતસો શ્લોકનું ભગવાન સ્વમુખે પાઠ કરી અને એના શક્તિ સ્વરૂપે અષ્ટમી દિવસે હવન કરીને આઠ દિવસના યુદ્ધ પછી નવમે નવમે દિવસે રાવણ પર વિજય મેળવ્યો છે. શતચંડી યજ્ઞ આ સ્થાને થવું. એક વિશેષતા એ છે કે ગૌધૂલી ચાલીસ વર્ષથી જે સ્થાને ગૌની સેવા થતી હોય, ગૌની સેવા આપણા સનાતન ધર્મમાં શ્રેષ્ઠ માનવામાં આવી છે. કારણ કે ગૌ સેવાથી તમારા તેત્રીસ કરોડ દેવના દેવતાની પૂજન પૂર્તિ તો થાય છે, સાથે સાથે વૈજ્ઞાનિક રીતે ગૌના ઉચ્છ્વાસમાં, ગૌના વિષ્ઠામાં, ગૌના ગોબરમાં અને ગૌ જ્યાં બિરાજમાન થાય છે તેના અણ અને રજકણમાં એક વિશિષ્ટ શૌર્ય ઉત્પત્તિ હોય છે. આપણા શાસ્ત્રોમાં એના માટે ઘણા બધા ગૌપાલકના, ગૌદાનના, ગૌમોચકના ઘણા બધા બિરુદો આપ્યા છે. આ સ્થાન એટલે આ સાથે શતચંડી યજ્ઞ. શતચંડી યજ્ઞ તો ચલો એક અમારો એક ગૌસ્થાને એક મોટું વિરાટ અને અભય કાર્ય છે. સાથે સાથે આ મેડિકલ કેમ્પ, મેડિકલ કેમ્પમાં એટલા બધા કોઈ પણ એવા દર્દીઓ આવે. તમને આજે હું એક સિમ્પલ સી વાત કરું કે કોઈ સામાન્ય દર્દીને માનસિક ક્ષતિ હોય અને એ માનસિક ક્ષતિથી ડોક્ટર પાસે જયા ગયા પછી એ ક્ષતિ ડોક્ટરના શબ્દોથી દૂર થાય છે. જો ડોક્ટરના શબ્દોમાં એટલી તાકાત હોય તો સ્થાનની ગૌરજ અને આ સતચંડી શ્લોકોના પઠનથી તમે વિચાર કરો કેટલું બધું અલભ્ય લાભ થશે. હું ધન્યવાદ આપું છું શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળને, જે આ વિરાટ આયોજન કર્યું. સાથે સાથે શ્રી કરસનદાસ પરસોત્તમ ચાંદ્રા પરિવારે જેણે આ મુખ્ય યજમાન તરીકે આ એક લાભ મેળવ્યું. સાથે સાથે શ્રી રાજેશભાઈ નંદા, જે આ મહા મેડિકલ કેમ્પના એક મુખ્ય યજમાન છે. એ બધાને હું ઓધવરામ સત્સંગ મંડળ વતી, શ્રી સદગુરુ સેવા ટ્રસ્ટ વતી ખૂબ ખૂબ શુભેચ્છા અને અંતરવંતથી હું વંદન અને અભિનંદન કરું છું.